ઓ સાહેબ, ઓ સાહેબ, મુલાકાતીઓમાં નામ લખાવેલું છે, આ રીતે ભાગો શેના માટે છો? ઓ સાહેબ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે ફરી આવી પહોંચ્યા છો વાલોડ તાલુકા પંચાયતે. તાલુકા પંચાયતની અંદર હાલ મહુવાના તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલાએ ચાર્જ સંભાળ્યો છે. તેઓના ચાર્જમાં કેટલીક ગેરરીતિઓ થતી હોય તેવું નજરે પડ્યું છે. ત્યારે સોમવારે તારીખ બે ના રોજ તેઓએ પ્રજાને એક આશ્વાસન આપ્યું હતું કે હું રિપોર્ટ સબમિટ કરીશ અને કસૂરવાળો સામે કાર્યવાહી કરી. સાહેબે બે તારીખે કોઈ કાર્યવાહી તો કરી નથી, પણ હા, પોતાના પત્નીનો બર્થડે એટલે કે જન્મદિવસ સરકારી કચેરીમાં સરકારી ટાઈમ ચાલુ હોય તેવા સમયગાળામાં આખા સ્ટાફને લઈને બર્થડેની ઉજવણી કરે છે. ત્યારે સાહેબને એના માટે ટાઈમ મળે છે, પણ લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં ટાઈમ નથી મળતો. ત્યારે આપણે તેઓને મળવા દિન આજ એટલે કે ચાર તારીખે આવીએ છીએ, ત્યારે સાહેબ દ્વારા એક ખત લખાવવામાં આવે છે, મુલાકાત ખત. એ મુલાકાત ખત લખ્યા આપ્યા બાદ તેને મળવાનું કારણ દર્શાવવામાં આવે છે કે ઇન્ટરવ્યૂ માટે અમે પત્રકારો તમને મળવા આવ્યા છીએ. ત્યારે સાહેબ પોતે ચેમ્બરમાંથી મુલાકાત ખત વાંચ્યા પછી ફાઇલ ઉપર એન્ટ્રી કરાવ્યા બાદ પોતે ચેમ્બર છોડીને ભાગી જતા હોય છે, પત્રકારોના જવાબ આપવાથી ટાળે છે. ત્યારે સાહેબ, તમે જે ખુરશી પર બેઠા છો એક જવાબદાર વ્યક્તિની ખુરશી છે, તમે એ જવાબ આપતા કેમ નથી? તમે નિષ્ક્રિયતાથી પોતાના જવાબો સંતાડવા માટે અહીંથી ભાગો છો, આ કેટલું યોગ્ય છે? એક અધિકારીના રીતે જો પોતા પોતાને પૂછેલા પ્રશ્નના જવાબ તમારાથી ન અપાતું હોય તો તમે રાજીનામું આપીને ઘરે બેસી શકો છો. સાહેબ, કોઈક સક્ષમ વ્યક્તિ આવીને આ ખુરશી સંભાળશે, લોકોના પ્રશ્નોના જવાબ આપશે અને ગેરરીતિઓ થતી અટકાવશે. તો ત્યારે પત્રકારો જ્યારે અંદર આવે છે ત્યારે સાહેબ પોતે ચેમ્બરમાં બેઠા હોય છે, એન્ટ્રી કરાવે છે અને જ્યારે તેઓને ખબર પડે છે કે પત્રકારો આવ્યા છે, પ્રશ્નો પૂછશે, ઇન્ટરવ્યૂનું પર્પઝથી તેઓએ ખત લખ્યું છે, ત્યારબાદ તેઓ પોતે તો ચેમ્બરમાંથી ભાગે છે અને નીકળીને પોતાની સરકારી વાહનમાં બેસીને અહીંથી રફુચક્કર થઈ જાય છે. ત્યારબાદ અહીંના એસો પણ કેટલીક ફાઇલો પોતાની ગાડી, પર્સનલ ગાડીની અંદર મૂકીને તેઓ પણ તેઓની પાછળ નીકળે છે. એટલે ક્યાંક ને ક્યાંક દાળમાં કંઈક કાળું રંધાઈ રહ્યું હોય તેવું તો જોવા જ મળે છે. પણ પ્રશ્ન એ થાય છે કે જે અધિકારી લોકોને છાતી છાતી ઠોકીને કહે છે કે હું રિપોર્ટ કરી દઈશ, આમ કરી દઈશ, તેમ કરી દઈશ, લોકોના પ્રશ્નનો નિરાકરણ લાવીશ, પણ તેઓ દ્વારા નિરાકરણ લાવવાની જગ્યાએ પોતાની મનમરજી મુજબ અહીં બર્થડે, જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. મુલાકાતી મળવા આવે છે તો તેમને મળતા નથી. તો સાહેબ, આ તમારું કેવું વલણ છે? બીજું તરફ કે આપ જોઈ શકો છો, આ જ તાલુકા પંચાયતની અંદર એક બનાવ એવો ઘણા સમય પહેલા બન્યો હતો કે ટૂંક સમય પહેલા બન્યો હતો કે એક પતિ પત્ની કોઈ કારણોસર અહીં સળગીને મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદ પણ અહીં ફાયર સેફ્ટીનો તે સમયે પણ અભાવ હતો અને હાલની તારીખમાં પણ અહીં ફાયર સેફ્ટીના બાટલાઓ એક્સપાયર થઈ ગયા છે. એક્સપાયર થઈ ગયેલા બાટલાઓ ઉપર ધ્યાન જતું નથી સાહેબનું, પણ કોઈ પત્રકારો કે કોઈ વ્યક્તિ કોઈ પ્રશ્ન કરવા આવે છે ત્યારે ભાગવામાં પ્રથમ ધ્યાન રાખતા એવા પીસી મહાલા સાહેબ અત્યારે હાલ તો તાલુકા પંચાયત છોડીને ભાગી ગયા છે. પણ આપણે ફરી કાલે આપણા પ્રશ્નના જવાબ મેળવવા માટે ફરીથી અહીં આવીશું.